જય માતાજી મિત્રો, Asha Mahendra vlogsમાં તમારું સ્વાગત છે. અને આજે દશામાનું જાગરણ છે, તો આપણે દશામાની ઉજવણી કરવાની છે અને વ્રત ઉજવવાનું છે, એટલે જમણવારીનો પ્રોગ્રામ આપણે રાખેલો છે. તો લોંગ વિડીયોમાં જોડેલા રહેજો અને દશામાના દર્શનનો લાવો લેજો. તો મિત્રો, આપણે હવે તૈયારી તો થઈ ગઈ છે બધી. અહીંયા પૂરી પૂરી બને છે, પૂરી બની ગઈ છે, તૈયાર થઈ છે અને મહેમાન પણ આવી ગયા છે. તો જુઓ મિત્રો, પૂરીનું કામકાજ ચાલુ છે. તો ચાલો મિત્રો, આપણે જે તૈયાર થઈ ગઈ વસ્તુ તમને બતાવી દઈએ. વિડીયોમાં જોડેલા રહેજો. તો આ છે દાળનું તપેલું છે, દાળ બની ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા દાળ છે તૈયાર કરી દીધી આપણે. પછી ભાત પણ તૈયાર થઈ ગયો છે. જુઓ મિત્રો, ભાત પણ તૈયાર થઈ ગયો છે અને બટાકાનું શાક પણ આપણે બનાવી દીધું છે. આ બટાકાનું શાક છે. તો પૂરીઓ પણ આપણે વણીને તૈયાર રાખી છે. એક બાજુ તરવાનું પણ ચાલુ છે. અને જે પ્રસાદ માટે આપણે મુઠિયા બનાવીએ એ ભાગવાની છે, ભાગીને આપણે મિક્સરમાં તૈયાર કરીએ છીએ. તો ઝીણું હોય તો ખાવામાં મજા પણ આવે અને પ્રસાદ પણ સારો બને. મહેમાન જોડે આપણે વાત પણ ચાલુ છે અને થોડું કામ પણ ચાલુ છે. હવે પૂરીઓનું કામ કેટલા જોઈ લઈએ. પૂરીઓનું કામકાજ ચાલુ છે મિત્રો. તો ચા થોડી પડી છે, તો ચા પણ પી લઈએ આપણે, કેમ કે સવારનું કંઈ ખાધું નથી એટલે. તો ચાલો મિત્રો, હવે આપણે પ્રસાદ બતાવીએ તમને. આ છે પ્રસાદ તૈયાર થઈ ગયો છે, સુખડી પણ તૈયાર થઈ ગઈ છે અને પૂરીઓ પણ તૈયાર થઈ ગઈ છે થોડી ઘણી. અને રમકડા પણ છોકરા માટે આપણે ભૂંગળા ભૂંગળા કહે ને એને પણ તૈયાર કરી દીધા છે. બધી પણ આપણે ઓકે થઈ ગયું છે. હવે જે આપણે હવન બારવાનું છે એની સામગ્રી બાકી છે. તો એમાં આપણે સુખડી બનાવી દીધી છે, ખીર બનાવવાની બાકી છે અને એની પણ તૈયારી આપણે ચાલુ જ છે. તો ચોખા ગરમ થાય છે, પછી મેં દૂધ રેડી અને એને ઉતારી લઈશું.
તો ચાલો હવે આપણે મહેમાન આપણા આવેલા છે એ ખીર બનાવી રહ્યા છે અને ખીર તૈયાર થઈ જાય એટલે આપણે છોકરાને જમાડવાના પણ છે. હવન પણ બારવાનું બાકી છે આપણે. તો ચાલો આપણે હવન બાર લઈએ અને આવેલા મહેમાન અને આપણા ભુવાજી કાળુભાઈ અને અમારા સંબંધી મારા નાના શાળા શૈલેષભાઈ પણ આપણી હવનની સામગ્રીમાં લાવો લઈ રહ્યા છે, હવન બાળવામાં મદદ કરે છે અને નાના નાના છોકરાઓ પણ આપણી સાથે છે. તો ચાલો મિત્રો, આપણે હવન બાળી લઈએ, પછી આરતી બારતી કરી અને છોકરાઓને જમાડવાના પણ છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જય દશામાં. મિત્રો, અમે તો આ રીતનું હવન બાળીએ છીએ, પાકું હવન, અને તમે કેવું હવન બાળો છો કહેતા રહેજો, કેમ કે અમે તો દર સાલ હવન બાળીએ જ છીએ દશામાનું. જય દશામાં મિત્રો. હવન બાળવાનું પણ ચાલુ છે અને આપણા રવિકુમાર પણ હવનમાં ભાગ લઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. ચાલો હવે આપણે છોકરાઓને જમાડવાની તૈયારી પણ કરી દઈએ, કેમ કે ગોયણીઓ કરી છે અને કુવાસીઓને પણ આપણે જમાડવાની છે. તો હવન તો હવે લગભગ પૂરું થઈ જશે. હવનની વિધિ પૂરી થઈ ગઈ છે મિત્રો, અને હવે આપણે
માતાજીની
માતાજીની આરતી થાળ પણ કરી લઈએ અને પછી બધાને જમાડી લઈએ, આવેલા મહેમાન, કુવાસીઓ અને છોકરીઓને.
જય દશામાં મિત્રો. લાઈક કરતા રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને બને ત્યાં સુધી અમારો વીડિયો પહોંચાડજો મિત્રો, કેમ કે અમે શોર્ટ વિડીયોમાં વધારે રસ રાખીએ છીએ અને લોંગ વીડિયો અમે બહુ ઓછા બનાવીએ છીએ અને અમારી ચેનલ મોનેટાઈઝ થઈ નથી. તો માતાજીની પ્રાર્થના કરીએ છીએ કે બધા મિત્રો ચેનલને સપોર્ટ કરે તો આપણી ચેનલ ટૂંક સમયમાં મોનોટાઈઝ થઈ જાય. જય દશામાં મિત્રો. તો મિત્રો, હવન તો બળી ગયું છે, પણ થોડા પવાલા બાકી છે, કેમ કે જે જે આપણે પૂર્વજ હોય કે આપણા કોઈ ભૂતમામા હોય એમને આપણે પવાલ આપવા પડે. માતાજી હવન બારીએ એટલે બધાને આપી દેવું પડે, તો આપણું સંકટ દૂર થઈ જાય. તો બોલો દશા માત કી જય. લોંગ વિડીયોમાં જોડેલા રહેજો. આપણે મિત્રો બહુ નજીકના જ છીએ અને તમે કઈના છો એ પણ અમારા વિડીયોમાં કોમેન્ટ કરતા રહેજો. અમે ડાકોરના છીએ અને જે ડાકોરના હોય એ પણ કોમેન્ટ કરતા રહેજો. તો આપણા ભુવાજી હવન બારી રહ્યા છે અને બધાને પ્રસાદી પણ આપી દીધી છે. તો ચાલો હવે આપણે ગોયણીઓ ગોયણીઓનું કરીએ જમાડવાનું. જય દશામાં મિત્રો.
હે મારી આંખે આંસુડાની ધાર, મારે જવું દશામાં વળાવવા. હે આભે ચીની જબુ કે વીજળી, હેવા ઝરમર વરસે મેઘ, મારે જવું દશામાં વળાવવા. જય દશામાં મિત્રો. તો મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બને તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે આપણે હવન પૂરું થઈ ગયું છે અને શ્રીફળ પણ વધી દઈએ. તો જય દશામાં મિત્રો. ભુવાજીએ નારિયેળ ફોડી નાખ્યું છે અને હવે આપણે જમણવારીનો પ્રોગ્રામ ચાલુ કરીએ.
રોટલી થઈ ગઈ છે હવે?
તો મિત્રો, જમણવારી આપણે ચાલુ કરી દીધી છે અને બધાને જમણ લઈએ. તો પાંચ કુવાસીઓને પણ આપણે બેસાડી દીધી છે જમવા માટે અને ગોરણીઓ પણ આપણે બોલાવી લીધી છે પાંચ, એમને પણ આપણે જમવા લઈશું. તો નાના નાના છોકરા પાંચ કુવાસીઓ જમે છે અને આ છે ગોરણીઓ, આ છે આપણા વર્ષાબેન, કાળુ વર્ષા બ્લોકવાળા વર્ષાબેન પણ આપણી લાઈવમાં વિડીયોમાં જોડાયા છે. તો મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બને તો સબસ્ક્રાઈબર કરી દેજો. તો જય દશામાં મિત્રો. અને અમારો લાઈવનો ટાઈમ છે આઠથી દસનો, તો એમાં પણ તમે ટાઈમ મળે તો લાઈવમાં પણ જોડાઈ શકો છો. જય દશામાં મિત્રો.
ખાવી ખાવી.
કાઢી નાખો.
તો ચાલો મિત્રો, હવે આપણે જમા લઈએ બધા મિત્રોને. છોકરાઓ પણ જમવામાં બાકી છે અને બટાકાનું શાક ઓકે છે, દાળ પણ ઓકે છે અને પ્રસાદ પણ છે, પૂરી પણ છે, ભૂંગળા પણ છે. છોકરાઓ જમી લે. આ કુવાસીઓને આપણે.